ને ધન વધે, સુખમાં રહે શરીર. કહ્યું કર્યું મા બાપનું, જો મોટાના બોલ. આવી કવિતા આ જ કથા છે. હું બાકી આ તો બધું ગૌણ બધા રાજાઓનું વર્ણન ને જે ઋષિમુનિઓનું વર્ણન કર્યું છે, પણ એ પ્રમાણે આપણે ચાલવું જરૂરી છે. વહેલા ઉઠી અને બહેનોએ અમૃતની પૂજા કરવી. હવે તો અમૃત જ ક્યાં છે? અમૃત જ. હું ઘણી વખત કોઈ પણ નવા મકાનમાં જઉં તો કહું કે ભાઈ તમે લાલ, કદાચ તમે આ આજના યુગ પ્રમાણે કદાચ ન કરો તો લાલ કલરનો પથ્થર નખાવો અને એની ઉપર થોડીક આમ બે બારણા હોય, એક જાળી હોય અને એક અંદરનું બારણું હોય, તો એના વચ્ચે થોડીક લાલ કલરનો પથ્થર નખાવો અને એની ઉપર તમે આજુબાજુ સાથિયા કરો, વચ્ચે પાંચ ચાંદલા કરો, રોજ કરો. પાંચ દિવસ છોડીને તમે પાંચ દિવસ જે છોડવાના આવે એ દિવસે પતિદેવ કહે, પણ થવું જોઈએ. અને એ કળશની અંદર જે જળ વધી હોય એ તમારા ઘર આંગણે તુલસીનો ક્યારો હોય એની અંદર તમે સિંચન કરો. એનાથી થોડુંક વધે એટલે ભગવાન શંકરના મંદિરની અંદર જ્યાં બ્રાહ્મણ પૂજા કરતા હોય એમને આપો. બહેનોએ બ્રાહ્મણને આપવાનું, પુરુષોએ જાતે ચડાવવાનું. અને મંદિરમાં જાવ તો પેન્ટ શર્ટ પહેરીને ન જવાય, બરમુડો પહેરીને ન જવાય. જુઓ, કોઈ પણ જગ્યાએ આપણે નાની એવી કંપનીની અંદર જઈએ તો પણ એનો પોશાક આપણે પહેરીએ છીએ. તો ભગવાનને પણ આપણે ફોલો કરવા હોય, એમની કંપનીમાં જવું હોય તો એ પ્રમાણેના વસ્ત્રો પહેરીને જવું. પણ આજકાલની બહેનો તો કંચુકી પહેરીને જાય. બોલો શ્રી ગોવર્ધન. કંચુકી એ સંસ્કૃત શબ્દ છે અને આજની ભાષામાં કહું તો ગાઉન છે. ગાઉન, ગાઉન શું કહેવાય યાદ? આમ મને બોલતા ફાવતું નથી, ઇંગ્લિશમાં હું બહુ કાચો છું, કારણ કે સંસ્કૃત is great language. દરેક ભાષાઓનું સ્થાન સંસ્કૃત છે. જો કેવી રચના આપણા ત્રણ ઋષિમુનિએ રચના કેવી કરી છે. ક ખ ઘ ગ ગ, આ લોકોનું સ્થાન કયું? કંઠ. આ શબ્દો જ્યારે અક્ષરો બોલીએ ત્યારે અહીંયા હાથ અડાડો તો જો ક ખ ગ ગ ગ.
પછી ત થ દ ધ ન, તો એ વખતે જીભ તમારી ક્યાં અડે છે? દાંતને અડે છે. ત થ દ ધ ન. પછી પ ફ બ ભ મ, હોસ્ટ. પ ફ બ ભ મ. કેટલી સુંદર વ્યવસ્થા. અને એબીસીડીમાં A B C D E F G, કંઈ ખબર જ ના. ઇંગ્લિશ ભાષા એટલે કોઈનું કોઈની ઉતરવા માટેની વાત નથી કરતો, એક આપણી ભારતીય સંસ્કૃતિ. જેને સાચું બોલવું હોય ટૂંકમાં એ સંસ્કૃત ભણે, અને જેને જુઠ્ઠું બોલવું હોય એ ઇંગ્લિશ ભણે. બોલો શ્રી ગોવર્ધન. કારણ કે લખાય કઈ, બોલાય કઈ, અને એનો અર્થ કંઈક ઓર જ થાય.